આમાં આ બધાને લાવવા હોય ને તો 2-3 વીઘા વહી જાય, એટલા કલાકાર છે. બાકીનો અમુક જગ્યાએ તો. અને એક બીજું કાલ ઘનશ્યામભાઈએ કીધું એમ 31st છે અને અહીં બેઠા છો એટલે મને એક રામાપીરની કૃપા છે, નકર તો આમ કરશે આમ. અને એમાં બૈરું કે ક્યાં ગયા હતા? એ કે કાંઈ નહીં, કાંઈ નહીં. પણ એનથી આઘું રહેવું હોય તો આવા ભક્તિમાં જવું પડશે. પણ આ હકીકત છે, બોમ્બેમાં એમ જ થાય. આમ પી લીધા પછી મોઢા બગાડે, માલ મોલ હોય કે શી ખબર. પણ એ વસ્તુ મા બાપનો પ્રેમ પીજો, સદગુરુનો પ્રેમ પીવાય. અને કાલે ભજન છે એટલે આપણને તો ખબર છે 99% તો વાંધો નહીં આવે 31માં. અને હકીકત છે, આવું ઓડિયન્સ હોય ને ના સાઉન્ડનું બોલી શકાય છે. એક જગ્યાએ તો મેં બોલ્યું, મેં કે હાલો રેડી રેડી, તો આગળથી 5 જણા બોલે કે એમાં એ કે 5 વાગ્યાના રેડી છે. એટલે કીધું તમે નહીં, આનું કહું છું. એનું સમજી ગયા કે અમે પાણી નાખીને લઈ લીધું હતું. વાત કરું તો પાણી આવે એમ થાય છે. પણ હકીકત એ વસ્તુ નકામી છે. અને એકલા તો કોઈ દી પીશો નહીં, કારણ કે ઘરે મેકવા કોણ આવે? અને પિતા હોય ના ઊભા નો રહેતા હો સાહેબ, બેહી જાય બે હતા ને. એ ભાઈ, હું એક જગ્યાએ આ ઘનશ્યામભાઈ બોલતો ને મને કે શીખવાડવા આવ્યો છો બંધ કરાવવા?
પણ આમાં જો વિદેશ ગયેલા વ્યક્તિઓ હશે એને અનુભવ હશે. હું ગયો એક જ ફેર, પણ અમારે પહેલે ટેમ્પા જેવું આવ્યું ભાગમાં. પણ મેં વાત સાંભળી છે, વિદેશનું પ્લેન હોય ને એમાં 3 પેક આપે છે. અમેરિકાનો હોય એ 3 પેક મારી જાય ને એટલે તરત લેપટોપ કાઢે અને એમાંથી મૂવી જોવા માંડે. સમજી લો ઓસ્ટ્રેલિયાનો છે, એ 3 પેક મારી જાય એટલે મોબાઈલ કાઢે, એમાં ગેમ રમાય. પણ આપણો ભારતનો હોય, એમાં એક ગુજરાતનો હોય, અને 99% ભરોસો છે કોઈક સુરતનો જો હોય અને એ 3 પેક મારી જાય, સીધો પાયલોટની રૂમમાં જાય આમ કરે, એ લાય બલૂમ હું હાંકી લઉં. ત્યાં તો લાગી ગયેલું હોય. આમ કહેવાય. એટલે વાત કરતો તો અવાજની, માં સરસ્વતીની કૃપા છે. અને હકીકત ઘનશ્યામભાઈ મારા આ રામાપીરની કૃપા છે. હું આખ્યાન રમતો ને એમાંથી આ શીખી ગયો. પણ આખ્યાન રમતા ને પછી એક મારો દોસ્તર હતો, એ કે માલે એ થોડુંક નાકમાંથી બોલે છે, મને તે માલે લંબુ હતું. તો એ નાના વિરમદેવ બન્યો. તો એમાં ઓલા ઘોડીલા ખેલવા આવના, તો આમ ધોલીલા તેલવે વિરમ દેવ, ધોલીલા તેલવે વિરમ દેવ, એના હાથમાંથી તીર, ધોલીલા તેલવે વિરમ દેવ, પિતા અજમલદીના બાલ, ધોલીલા તેલવે વિરમ દેવ. તાવજીન તો રેડી આલ્યું. પછી કે માતા તદુણાના બાલ, ધોળીલા તેલવે વિરમ દેવ. કે સગુણાના વીર, મન કે આમ આપણને કાં તબલ છે તોનો વીર છે. કીધું કરી તે.
અને આમાં તિરુપતિ બાલાજી કોણ કોણ ગયા છે? કોઈ નહીં, એક જ ગયા, બીજા તમે ગયા ભાઈ? ગયેલા બધા છે પણ અટવાય છે એટલે નથી કહેતા. હું એક ફેર ગયો છું, 1200 રૂપિયા ટિકિટ દઈને 12 કલાકે દર્શનનો વારો આવે છે. તો હજી મારા આમ વારો આવ્યો ને દર્શનનો, તો 5 બોડીદાર ઉભેલા મારા ખંભા ચાલીને એની ભાષા મને કહે હું ના હું મન ના, ઊભી નો અરે ને ભાઈ, મને આ બાણે ઓલા બાણે નાખી દીધો. હું હજી મને હેલ નથી ઉઠતી, હું ના હું ગયો હોઈશ. અને એ ના ટકાનું મહત્વ છે. તો મારો ભત્રીજો ટકો કરાવ્યો ને મેં કીધું હાંખ્યો કાં કર્યો? તો કે હાંખ્યો કાં કર્યો, હજાય ઓડાડી દીધેલો, લોહી લોહાણ થઈને આવેલો. મેં કીધું આપણે દર્શને ગયા છે ધીંગાણે. અને પછી મને સુરતનો એક ભાઈ મળ્યો, મને કે ઘનશ્યામ ધોતી ચાર રસ્તે વ્યા જજો, ના ગેસ્ટ હાઉસ સસ્તા છે. તો રિક્ષાવાળો તો આપણી બાજુનો કોઈ હોય નહીં. મેં માનમાં નીધી કાઢી. મેં કે ભાઈ હમકો ધોતી ચાર રસ્તા જાના. મને કે કુન્ના? મેં કહ્યું હમકો ધોતી ચાર રસ્તા. મને કે કુન્ના કુન્નું મન્ના. મેં કીધું આ બટકું ભલ્લી છે. અડધી કલાક હું બોલ્યો ઈ નો સમજો, ઈ બોલ્યો હું નો સમજો. પછી એને લુંગી પહેરી હતી. મેં કીધું કુન્ના કુન્નું મન્ના. મને કે કુન્નું ના ને કીધું તારું બાપ. પછી ના ગયો ને તો ના બીજો લોસો આવ્યો, હોટલે ગયો તા એક બાકડો હતો ના, મેં હિન્દીમાં કીધું, મેં કીધું દો કમરા ચાહીએ. તો હોટલ વાળો મને કે કુન્ના? મેં કીધું હમકો દો કમરા ચાહીએ. મને કે કુન્ના કુન્નું મન્ના. મેં કીધું દો કમરા ચાહીએ. મને કે કુન્ના? મેં કીધું તારા બાપાને હું ના. અને એ ઘરનો તમને ઓલું લાગશે, મારો ભાઈ રામાપીરનો ભગત છે હો, ભગત છે, એનું વ્યવહાર થયું નથી, ઉંમર નાની એવી છે 65 વર્ષ, એટલે હવે ગોતવું નથી.
પણ પઢિયાર બનતો તો એ રામાપીરનું આખ્યાન રમે ને એટલે પઢિયાર બને. તમે ગમે એ ગામનું આખ્યાન જોજો, પઢિયાર જે બને ને એ ઝેરી જ એટલા હોય. મારો ભાઈ એટલો ઝેરી, કારણ ભાભી હતા નહીં. આવીને આમ કરે, હાથથી હલાલ કરું, પગથી પતાળ તોડું, સિંહનો શિકાર કરું, વેરીનો વશ કાઢું, એમ કરીને ખુરશી બેસી જાય. પ્રધાન વગરનું રાજ સૂનું લાગે છે. તો અમારા ગામનો પ્રધાન આવે, આવીને મારા ભાઈને પગે લાગે, મહારાજાને નમસ્તે, અત્યારે મારું શું કામ પડ્યું? પ્રધાનજી, આપણું રાજ કઈ રીતે ચાલી રહ્યું છે? એમાં ઝેર કરે એટલે ઓલો કે આપણું રાજ શાંતિથી હાલે. તો કોઈ ડેલીએ બેસ, બહારનો વ્યક્તિ અંદરનો આવવો પડે ને અંદરનો વ્યક્તિ બહારનો જ આવવો પડે. પ્રધાન કે શાંત થાવ મહારાજ, હું બહાર બેઠો છું. તો ઘડીક થાય ને તો પંડિત આવે પોકણગઢથી, પ્રધાનને મળે. અરે પ્રધાનજી, તમારા મહારાજાને કયો કોઈ ભૂદેવ મળવા માંગે છે? તો પ્રધાન આવીને સીધો મારા ભાઈને કે મહારાજા, કોઈ ભૂદેવ આપને મળવા માંગે. ખુશીથી આવવા દે, નક્કી એમ ન કહેવાય એને હળવક લઈને આવવા દે, એમાં ઝેર કરે એટલે. બિચારો પંડિત આવીને મહારાજાને નમસ્તે, પોકણગઢથી આવું છું, અજમલની દીકરી સગુણાનું વિવિશાળ માટે આપને કોઈ કુંવર હોય તો કયો. તમારો ભાઈ કે કુંવર તો છે, પણ અજમલ સાથે 20-20 વર્ષથી વેર સાયલા આવે છે, આ માંગુ સ્વીકારવામાં નહીં આવે, જે માર્ગે આવ્યા એ માર્ગે ચાલ્યા જાઓ. એમાં હળવો ન બોલ્યો. પંડિત મૂંઝાઈ ગયો, દલીલ કરી, અરે મહારાજા, કાં તો દીકરી દીધે વેર વળશે અને કાં તો દીકરી લીધે વેર વળશે, નકર કાયમને માટે વેર ઊભું રહેશે. તા મારો ભાઈ ઢીલો પડી ગયો. પ્રધાનજી, હાલ ને હાલ સતીને બોલાવો. હવે જોજો ખેલ થયો. જે રોજ સતી થતો ને એ અમારા ગામનો રમન નહોતો આવ્યો, એને તાવ આવેલો. અને મારા ભાઈને ખબર નથી સતી કોણ છે. તે બોટાદથી રમવા લાવેલા, અમિતાભ જેટલો ઊંચો, આ ટીરિયા જેટલો ધોળો, એ સતી થઈને આવ્યો. મારો ભાઈ તો આમ ખુરશી બેઠેલો, તે આવીને કે સ્વામીને પ્રણામ. મારો ભાઈ કે હાલો બધા મંદિર ઉપર. કોકને એમ કે રસિકલાલ ભૂલી ગયા. એ સતી પંડિત ને પ્રધાન ને બધા ઉપર. એ કે મગન કાં છે? તો કે આ બોદર કૂટે. એ મગન, આ મારા સતી નહીં હાલે, વગર સતી હાલશે પણ આ નહીં હાલે, અમારે વ્યવહાર નહીં થતા ને આખ્યાનમાં આવા આપો છો. એ કે પછી એને આખ્યાન બંધ કરી દીધું. બોલો, પણ એક આટમ બિલાડીની બોલાવી અને ભાઈ મિલનને સાંભળવો જીવનનો લાવો છે હો. એટલે ગામડું ગામ હોય ને, આ બાજુ નેવા હોય, આ બાજુ નેવા હોય ને વસાળે મોભારું હોય. એક બિલાડી આ બાજુથી આવે, એક આ બાજુથી, બે ભેગી થાય ને તો પહેલે આમ કરે, તો બીજી હોય ને એ તો આમ જ, આમાંય છે શું યાર. પછી હાવ નજીક આવે ને એમાં એક તો બીતી હોય એ તો આમ જ કરે. આવડાય દાંત કાઢે. કમલેશને દાંત આવે એટલે મારું હાલી જાય છે. એક ધારો તબલા વખત એમ કરતો અત્યારે દાંત કાઢે. હાવ નજીક આવે ને એમાં બે બોલી જોજો. આ દે દે ને મને ભાઈ એક ફેર બોલે ને મેળ તો આવી જાય. પણ બે બિલાડી મકાન ઉપર બાંધતી ને તો હેઠે કૂતરી આવે, એ તો મકાન ઉપર સડી જ ન શકે, એ તો હેઠે ઊભા ઊભા. છતાં મકાન ઉપર ન સડી શકે ને પછી તો તાણીને જોટ મારે કદાચ કે વયું જાવ તો, પણ જઈ ન શકે ને પછી ઠાકીને ત્રીજી શેરીમાં વયું જાય. નાય ભણતું પછી મને તમને સમજાય નહીં, ત્રીજી શેરીમાં આમ ભણતું. પણ ઉતરા એ બેન બેઠા છે કે બીજી મને ઘરની વાત યાદ આવી ગઈ. મારા બહેરે મને કીધું તું, મને કે હું આવી 28 વર્ષ થયા, મને કોઈ દી પિક્ચર નથી દેખાડ્યું. મેં કીધું જાશું. મને કે હવે મારે પિક્ચર નથી જોવું, ખાલી મને ટોકીસ બતાડો. મેં કીધું ટોકીસ નહીં ગાંડી, પિક્ચર બતાડું, પણ આ છોકરાને હું બાનું કાઢવું? મને કે કલાકાર છો, ગમે એ બાનું કાઢી દો. તો હમણાં એક દી તો ટીરિયા પાસે આવ્યો, આમ કરતા ટીરિયા બે કુતરા આ બાજુ હતા. એ મેં તો વિચાર કરતા કે આ પેન્ટ બુશર્ટ આપણા વાળા ક્યારે પહેરવા માંડ્યા છે? મેં આ ભીલાણાનું બંધ કરવું પડશે. મહુવા આમ થવા માંડ્યું. આપણે તો નથી હોતા, બીજાને નહીં હોય. એટલે પણ મિલનને રજૂ કરવું પેલા એક જોક આ ફિલ્મનો કહી દઉં. એને ભણવા દો ભાઈ. તે પ્રોગ્રામ નહોતો ને એટલે મેં છોકરાને કીધું, બેટા તમે બે ઘરે રહેજો, હું તારી મમ્મી સતનારાયણની કથામાં જઈશ. તમારા દીકરા છોકરા કે પપ્પાની કથામાં જાય ને તો આપણે પિક્ચર જોઈએ એવી. એમાં ઓલું પુષ્પા ઝૂકેગા નહીં. હા હા, એને વગાડવાનું કહેવું છે મારે. એટલે ભજનવાળા આવે ને પછી પિક્ચર થઈ ગયું શરૂ. 1.5 કલાક પછી ઇન્ટર પીડ્યું, લાઇટું થઈ. તો મેં આમ નજર કરીને તો મારે જ લાઈનમાં મારો છોકરો આવડું ધાણીને પડી લઈને આવ્યો આવે. મેં કીધું તું અહીંયા કેમ? તો કે આ સતનારાયણનો પ્રસાદ લેવા આવ્યો. પણ મારે તો આટલે રડ્યું. પણ મારી આગળ કપલ જે બેઠું હતું ને એના તાજા લગ્ન થયેલા. તો એને ટોકીસમાં જઈને કીધું 2 કોર્નરની ટિકિટ આપો. એક આ ખૂણે આપી, એક આ ખૂણે આપી. પિક્ચર થયું શરૂ તો ઓલો ભાઈ આમ કરે આમ, તો ઓલી બે નહીં તો આમ. 3 કલાક એકાબીજીને જોવામાં જ રહ્યા. પણ છેલ્લું એક ભૂલી ગયો તો બિલાડીમાં. આપણને જેમ ગળું બે જાય ને એમ એક બિલાડી આખું સાયલું ખીર ખાઈ ગઈ. એ બિલાડી આમ બોલી.